ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર પશુપાલનનો વ્યવસાય એ મોટી સંખ્યામાં ખેડૂત પરિવાર કરતા હોય છે. પશુપાલનના વ્યવસાયમાં સૌથી મોખરે ગીર ગાય છે અને ગુજરાતમાં ગીર, કાંકરેજ, દેશી, એચએફ અને જર્સી બ્રીડની ગાય જોવા મળે છે. આ ગાયો દ્વારા દૂધ ઉત્પાદન મેળવવામાં આવે છે અને Amreli જિલ્લામાં સૌ પ્રથમ વિશ્વની એવી ગાય લાવવામાં આવી છે કે જે સૌથી નાની અને લુપ્ત થઈ રહેલી પુંગનુર ગાય છે. આ પુંગનુર ગાયનું સંવર્ધન કરી ગીર ગાયો અને સાથે જ જુનાગઢ સહિત Amreli જિલ્લાની અંદર આ પ્રકારની ગાયોનો જિલ્લામાં વિકાસ કરવાની નવતર દિશામાં ચલાલા ખાતે આવેલા યુગ નિર્માણ ગાયત્રી પરિવાર દ્વારા 1.5 ફૂટની ગાય અને 2 ફૂટના નંદીને લાવવામાં આવ્યા છે. ત્યારે શું છે આ પુંગનુર ગાય લાવવાનો ધ્યેય અને સાથે જ Amreliના એ આશ્રમ ખાતે કેવી રીતે એક ગાયનું ધ્યાન રાખવામાં આવે છે, જુઓ અમારા સ્પેશિયલ રિપોર્ટમાં.
એની અંદર વિશેષ પ્રકારનું આપણે એક ગાયો લાવવામાં આવી છે આંધ્રપ્રદેશથી. એની બેનું નામ રાખવામાં આવ્યું છે રાધા અને કૃષ્ણ. એ ગાયોને સંવર્ધન કરી અને એના જે ગાયો હોય છે, બચ્ચાઓ, એ બીજાને આપવા. Amreli જિલ્લાની અંદર આવી ગાયો છે નહીં અને કૃષ્ણ ભગવાન પણ ગાયોની સાથે રહેતા હતા. મોદી સાહેબ પણ આવી ગાયો રાખે છે.
આ છે Amreli જિલ્લાનું ચલાળા ગામ. ચલાળા ગામમાં આવેલા યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ એ ગીર ગાયની ગૌશાળા ચલાવે છે. જ્યારે વિશ્વની સૌથી નાની ગાય પુંગનુર હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે, તેની સુરક્ષા માટે આંધ્રપ્રદેશમાં મોટા પાયે કામ પણ ચાલી રહ્યું છે. ગાયની આઝાદ એ દરરોજ 3 લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર 5 કિલો ચારો ખાય છે. આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે અને ગાયને આ ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી છે. આ ગાયની જાત હાલ લુપ્ત થઈ રહી છે, જ્યારે આંધ્રપ્રદેશમાં ગાય બચાવવા માટે ખૂબ જ સર્જનીય કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ભારત દેશમાં આ નાની પ્રજાતિની પુંગનુર ગાય આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લામાં જોવા મળે છે, જે છેક આંધ્રપ્રદેશથી Amreli સુધી પહોંચી છે. પુંગનુર ગાય તેના કદ કરતાં ખૂબ જ નાની એટલે કે સામાન્ય રીતે જે ગાયો જોવા મળે છે તેની કરતાં પુંગનુર ગાય એ તેના કદના કારણે ખૂબ જ પ્રખ્યાત છે. આ ગાયની ઊંચાઈ એ 2 ફૂટથી 2.5 ફૂટ છે અને તેની લંબાઈ એ 3થી 3.5 ફૂટ જેટલી હોય છે, જેથી ખૂબ જ પ્રખ્યાત આખાઈ આ ગાય જે છે તે છે. 1 કિલો ઘાસ જેટલું ખાણ દાણ ખાય છે અને દિવસમાં 3થી 5 લીટર સુધી દૂધ આપે છે. લગભગ 112 વર્ષ જૂની માનવામાં આવી રહી છે કે આ જાત એ છે. ગાયના દૂધના એ 3થી 3.75% ફેટ આવે છે. જ્યારે Amreli જિલ્લામાં આ પુંગનુર ગાય પ્રથમવાર ચલાળા ખાતે આવી છે અને જેને જોવાને દર્શનનો લાભ લેવા માટે અનેક લોકો અહીંયા આવે છે. ભારતની બજારમાં ગાયની કિંમત અંદાજિત 4 લાખ રૂપિયાની આસપાસ ગણવામાં આવે છે. જો કે ગાય નાની હોય છે અને જેથી તેના ભાવની અંદર ખૂબ જ વધારો અને લાખોમાં તેના ભાવ બોલાઈ રહ્યા છે. શું કંઈ કહી રહ્યા છે આખી આ ગાયને છેક આંધ્રપ્રદેશથી Amreli લાવેલા રતિદાદા કે જેઓ ગાયત્રી સંસ્કારધામ ચલાળા એ મેનેજિંગ ટ્રસ્ટી છે, એને પણ તમે સાંભળો.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા, એની અંદર શ્રી કૃષ્ણ ગૌશાળા છે, એની અંદર ગીરની ગાયો છે, પંચકલ્યાણી ઘોડિયું છે. એની અંદર વિશેષ પ્રકારનું આપણે એક ગાયો લાવવામાં આવી છે આંધ્રપ્રદેશથી અને એની બેનું નામ રાખવામાં આવ્યું છે રાધા અને કૃષ્ણ. એ ગાયોને સંવર્ધન કરી અને એના જે ગાયો હોય છે, બચ્ચાઓ, એ બીજાને આપવા. Amreli જિલ્લાની અંદર આવી ગાયો છે નહીં અને કૃષ્ણ ભગવાન પણ ગાયોની સાથે રહેતા હતા. મોદી સાહેબ પણ આવી ગાયો રાખે છે, તો આપણા જિલ્લાની અંદર બધા સેવા કરે અને આ સંસ્થાની અંદર દર્શન કરવા માટે લોકો ખૂબ જ આવે છે, તો ભગવાન બધાનું ભલું કરે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ પણ આ પુંગનુર ગાય એ પોતાના નિવાસસ્થાને રાખી અને પૂજા કરે છે. ત્યારે Amreli જિલ્લાના ધારી તાલુકાના ચલાળા ગામ ખાતે આવેલા ગાયત્રી આશ્રમમાં આ પુંગનુર ગાય એ આંધ્રપ્રદેશના કાકીનાડા ખાતેથી લાવવામાં આવી હતી. આ ગાયની સારી માવજત અને ત્યારબાદ આશ્રમ ખાતે આનું સંવર્ધન કરી અન્ય લોકોને આપવા માટે આ ગાયની ખરીદી કરવામાં આવી છે. પુંગનુર ગાયનું સંવર્ધન કરીને ગાયોને વિકસાવી અને અન્ય 37 જેટલી ગીર ગાયો સાથે આ પુંગનુર ગાયને રાખવામાં આવે છે. Bureau report, Newz Room Gujarat.